એષાં શ્રીમદ યશોદા સુતપદકમલે નાસ્તિ ભક્તિર્નરાણામ એષામ આભીરકન્યા પ્રિયગુણકથને નાનુરક્તા રસજ્ઞાઃ એષાં શ્રીકૃષ્ણલીલા લલિતગુણકથા સાદરૌ નૈવ કર્ણૌ ધિક્તાન ધિક્તાન ધિગેતાન કથયતિ સતતમ કીર્તનસ્થો મૃદંગમ. સભામ સરસ્વતીમ નૌમી. સૌથી પ્રથમ તો આ ભૂમિને વંદન કરું છું, જે ભૂમિએ એવું કહી શકાય કે ભગતના ગામનું એક બિરુદ અપાયું છે, એવી આ ભૂમિ છે. એવી ભૂમિને વંદન, અહીંના અધિષ્ઠાતા દેવતાઓને વંદન, લાલજી મહારાજને, એમની આખી પરંપરાને વંદન, જેમના માધ્યમથી આપણે સૌ સંમિલિત થયા છે એવા ભાગવતજીને પ્રણામ અને વ્યાસપીઠ ઉપર બિરાજિત આપણા સૌના પૂજ્ય અને પ્રિય એવા પૂજ્ય પંકજભાઈના ચરણોમાં પ્રણામ. આપ સૌ વિપ્રવૃંદ અને સારસ્વત વૃંદને પણ પ્રણામ. વિશેષ ચર્ચા કરવા નથી માગતો, કારણ કે રાસની ચર્ચા ન થાય, રાસ તો કરાય જ એમ. હમણાં જ પૂજ્ય મોરારી બાપુને રાજ રાજાપુરમાં તુલસીદાસજીના જન્મસ્થાનમાં મારું વ્યાખ્યાન હતું વ્યાસ એવોર્ડ પૂર્વમાં. નમઃ પંકજનાભાય, નમઃ પંકજ માલિને, નમઃ પંકજ નેત્રાય. હું ત્રણ ઉપર બોલ્યો તો છેલ્લું પદ મેં છોડી દીધું. મને એવું છેલ્લું પદ હું અહીંયા બોલી નાખું, એટલે છેલ્લું પદ અહીંયા માટે જ બાકી રહ્યું હશે કદાચ. આ પાછળ ચિત્ર હું રોજ કથા સાંભળું છું, રોજ બપોર પછીના સમયમાં હું સંધ્યા કરતો હોય ત્યારે હું સાંભળતો હોય કે જેની જન્મભૂમિમાં કથા હોય એ કથા કેવી હોઈ શકે. અને પૂજ્ય પંકજભાઈની ઉદારતા છે કે એમણે ઘણી બધી ચર્ચા કરી, પણ અત્યારે આપણા ગુજરાતમાં એક જિજ્ઞેશ દાદા અને એક હું, અમારા બેનું અત્યારે કથા ક્ષેત્રમાં નામ છે, પણ હું ચોક્કસ કહીશ અમને બંનેને અઢાર પુરાણો કોઈએ પોતાના તરફથી આપ્યા હોય તો એ પૂજ્ય પંકજભાઈ. જિજ્ઞેશ દાદાએ મને વારંવાર કહ્યું કે મહાદેવભાઈ, પંકજભાઈને કયો નહીં શું એનું દ્રવ્ય થયું એમ. મેં એમને કીધું કે વાસ્તવિકમાં એ સારસ્વત છે, સરસ્વતીની સેવા કરવા માટે જન્મ. હું વારંવાર હું આગ્રહ કરીશ તો એ લેશે નહીં, પણ આપણે યાદ એ રાખવાનું કે પંકજભાઈને અહીંયા કયો પ્રસંગ આવે, એ પ્રસંગમાં આપણે એની પૂર્તિ કરી દેવાની. બાકી એ વિદ્યા માટે કોઈ મને કે પંકજભાઈનું અવતરણ શેના માટે થયું, તો હું એમ કહીશ કે વિદ્યા દાન માટે થયું છે. પંકજભાઈ, હું આ ચિત્રને વારંવાર જોતો હતો ત્યારે મને નમઃ પંકજ નાભાય જ યાદ આવતું હતું આ ચિત્ર જોઈને. હમણાં અમારી કથા છે બીજા મહિનામાં તિરુવનંતપુરમ પદ્મનાભમ. એ કદાચ કેરળનું પદ્મનાભમ હશે, ગુજરાતનું પદ્મનાભમ સાયલા છે. કોઈના માયલામાં લાલ વસતો હોય, અહીં સાયલામાં લાલ વસે છે, એની ચર્ચા છે. આ ભગવાન નારાયણ છે. આ નારાયણની નાભીમાંથી કમળ નીકળ્યું છે. અહીંયા પણ નારાયણ છે અને એની નાભીમાંથી કમલ નીકળ્યું છે, એટલે આ પંકજભાઈ. અને એ કમળમાંથી શું ઉત્પન્ન થયા છે? તો કે બ્રહ્માજી. બ્રહ્માજી શું કરી દે કરે તો કે વેદનું રક્ષણ કરે ને વેદનું ગાન કરે. આ પંકજમાંથી પણ સર્જન શક્તિ નીકળી છે. કદાચ અમે અઢાર પુરાણોની કથા કરતા હશું, અમે અઢાર પુરાણ અમે ભણ્યા હશું, પણ અઢાર પુરાણો ભણાવનાર આ પંકજભાઈ છે. અનેક વખત મારા ગામમાં આવ્યા, અનેક વખત અમે લાભ લીધો. અમને એવું થયું કે સાયલા પહેલી વખત હું આવ્યો. આજથી બાર વર્ષ પહેલા મારી કથા બેટ દ્વારિકામાં હતી, ત્યારે એ બેટ દ્વારકાના મુખ્ય યજમાન સાયલાના હતા. આજે મને મળ્યા, બાર વર્ષ પછી મળ્યા. એ એમના મુખ્ય મનોરથી એ હતા અને એમનાથી પણ મારે સાયલામાં આવવું હતું. દુર્ગાદાસ બાપુ છે એ વારાણસીના વિદ્યાર્થી, અમારા અનિલ ગુરુજી સાથે ભણતા. મને વારંવાર અનિલ ગુરુજી કહે કે તું જ્યારે પણ ભગતના ગામ જા તો દુર્ગાદાસજીને પ્રણામ કરવા જજે, આમ તેમ. પણ મેં મનમાં વિચાર એક જઈશ ત્યારે પંકજભાઈ હશે ત્યારે જ જઈશ. એટલે પંકજભાઈ આઠ દિવસ સુધી આ ગામમાં બિરાજિત થાય ત્યારે હું જાઉં એવો મારો ભાવ હતો. એટલે આ પંકજ નાભાઈ સિદ્ધ થઈ ગયું છે અહીંયા ને અહીંયા, બંને રીતે બંને નવું સર્જન કરવાનું કામ કરે છે. અને હમણાં જ નમઃ પંકજાંગ્રયે જે છેલ્લું પદ બાકી હતું એની હું ચર્ચા કરી નાખું. જેના ચરણ કોમળ છે એવા ભગવાનને હું નમસ્કાર કરું છું. પંકજમ નાભો યસ્ય, જે આપણે પૂર્વ ચર્ચા કરી, જેના ચરણ કમલ, જેના ચરણ એકદમ કમળ જેવા કોમળ છે. અહીંયા એક અંગ્રયનો એક મતલબ એ પણ થાય કે પગની એડીઓ છે ને, એ પગની એડીઓ દ્વિતીય સ્કંદમાં ભાગવતજીમાં આવે કે પગની એડીઓ પાછળના પૃષ્ઠભાગમાં બેઠકના ભાગમાં પેનીઓ અડાડી અને શ્વાસ ઉર્ધ્વ ગતિમાં લઈ જવાથી મૂલાધાર ચક્રથી લઈને સહસ્રાર ચક્ર સુધી પહોંચી શકાય. કોઈ જ્ઞાની વ્યક્તિ એ પોતાની અંદર રહેલી ચેતનાને ઉર્ધ્વ કેવી રીતે કરે એની ચર્ચા છે કે ઉર્ધ્વ કરવી તો પોતાના પેનીનો ભાગ એ મૂળ આપણું સ્થાન છે ત્યાં રાખી અને શ્વાસને ઉર્ધ્વ ગતિમાં લઈ જાય તો ત્યાં ચક્રનું ભેદન થઈ જાય. મૂલાધાર ચક્ર, પછી સ્વાધિષ્ઠાન ચક્ર, એમના પછી મણિપુર ચક્ર, એના પછી અનાહત ચક્ર, એના પછી વિશુદ્ધ ચક્ર, એના પછી આજ્ઞા ચક્ર, સહસ્ર ચક્ર સુધી પહોંચી શકાય. પણ મને હમણાં રાસ રમાતો ત્યારે મને યાદ આવતું હતું કે આ રાસની પદ્ધતિ જ એવી છે. પાદ ન્યાસે ભુજ વિધુતિભિ સસ્મિતેર ભ્રુ વિલાસૈ ભજ્યન મધ્યેશ ચલકુચપટૈ કન કુંડરે કુંડલે ગંડલોલૈ સ્વિદ્યન મુખ્ય કબર રસના ગ્રંથય કૃષ્ણ વધવો ગાયંત્યસ્તમ તડિત ઇવતા મેઘચક્રે વિરેદુઃ. તેત્રીસમા અધ્યાયનો આ આઠમો કે નવમો શ્લોક છે. રાસ પંચાધ્યાય પછી રાસ પૂરો થાય, રાસનો આરંભ થાય ત્યારે રાસના આરંભમાં ભગવાન કેવા લાગતા હોય અને ગોપીઓ કેવી લાગતી હોય એનું વર્ણન છે. એ વર્ણન કરવાની જરૂરિયાત જરૂરિયાત નથી. મારા ચહેરાના પરસેવા ઉપર ખબર પડી જાય કે થઈ ગયું છે વર્ણન. તમારે રાસમાં જીતવું હોય તો દસ અંક મેળવવા હોય, દસમાંથી દસ અંક મેળવવા હોય તો આ દસ વસ્તુ રાસ રમવાવાળાના જીવનમાં ઘટિત થવી જોઈએ. એમાં પહેલી છે પાદ ન્યાસૈહિ, પાદ વિન્યાસ. તમારા ચરણો પડવા જોઈએ બરાબર પરફેક્ટ જગ્યાએ, એક આમ ને એક આમ તો નંબર ન મળે. રાસ રમવામાં પગ બરાબર પડવા જોઈએ, વાંકા ચૂકા પગ પડે તો પહેલો નંબર ન આવે. એટલે આ આખા સાયલાને પ્રેક્ટિસ હતી, તમારો નંબર વન થાય એના માટે પગ કેમ પાડવા એના માટે. પાદ ન્યાસેહી ભુજ વિકુતિભી, તમારા હાથ પણ કેવા જોઈએ, ખાલી પગ ચાલતા હોય એમની પગની સાથે હાથ પણ ચાલવા જોઈએ, હાથ અને પગ બંને ચાલવા જોઈએ, એ બરાબર ચાલવા જોઈએ. બીજું હાથની પગની સાથે હાથ પણ ચાલવા જોઈએ. સસ્મિતેહી, રમતા રમતા મુખ ઉપર હાસ્ય પણ હોવું જોઈએ. એમ રાસમાં નંબર ના આવે. એ તો તમારે સ્મિત, અને ભગવાનનું સ્મિત તો કેટલું બધું સુંદર છે. સ્માઇલિસ્ટ કૃષ્ણ છે. કૃષ્ણનો તમે ચહેરો જો તો તમને હસતા ચહેરો જ તમને જોવા મળે છે. એક પણ ભગવાનનું એવું ચિત્ર જ નથી. પાંચ જગ્યાએ કૃષ્ણ રોયા છે ચોક્કસ, પણ એ રોતા રોતા પણ એના ચહેરા ઉપર તો સ્મિત હતું, આંખમાં પાણી ચોક્કસ હતા, પણ મુખ ઉપર સ્મિત હતું. કર્ણને કર્ણે કહ્યું હતું દુર્યોધનને કે મેં અર્જુન સે ડરતા હી નહીં, ચાહું તો અભી માર દૂં અર્જુન કો, લેકિન મેં ડરતા હું તો કૃષ્ણ કી મંદ મંદ મુસ્કાન સે ડરતા હું. આ એટલું બધું એનું. એટલે એ હશે એમ તમે પણ સસ્મિતેહી હસતા હસતા રાસ રમો. પગ બરાબર ચાલવા જોઈએ, હાથ બરાબર ચાલવા જોઈએ, ચહેરા ઉપર સ્મિત હોવું જોઈએ અને ભ્રુ વિલાસૈહી, આ ભ્રુકુટી પણ હલવી જોઈએ. જો આ ભ્રુ ન હલે તો તમે તમારો નંબર ન આવે. હવે આ હલાવવા માટે શું કરવું પડે? અંદર ગણ ગણવું પડે. અંદર ગણ ગણો ને તો જ હાલે. એ જે ગીત હાલતું એ ગીત તમારી અંદર પણ ગણ ગણવું જોઈએ તો આ ચાલે. ચોથો નંબર સસ્મિતેર ભ્રુ વિલાસૈહી. એના પછી ભજ્યન મધ્યે, આ મધ્ય ભાગ કમર છે લચકવી જોઈએ આમ, તો નંબર આવે.
પાદન્યાસે ભુજ વિદુતિભિઃ સસ્મિતે ભ્રુ વિલાસૈ ભજન મધ્યે. પાંચમો આ તમારી કમર લચકવી જોઈએ તો જ નંબર આવે. ચલક ઉચપટૈહી, તમારી પાસે વસ્ત્ર છે એ વસ્ત્ર ઉડવું જોઈએ. એટલે રાસ રમવામાં કાં તો ચુંદડી જોઈએ કાં ઉપવસ્ત્ર જોઈએ. પછી મેં પણ ઉપવસ્ત્ર આમ કરી નાખ્યું, પંકજભાઈની સ્ટાઇલ છે આ. મેં કીધું પંકજભાઈના ગામમાં પંકજભાઈની જેમ. આજે પંકજભાઈ ભલે આમ પધરાવ્યું છે, બાકી પંકજભાઈ પહેરે છે આમ જ. આ બધા વિદ્યાર્થી પણ આ રહ્યા નીલભાઈ. પંકજભાઈના વિદ્યાર્થીને ઓળખવાની બે ઓળખ છે. એક, એ પગે લાગે એટલે જમણા હાથથી જમણો પગ ને ડાબા હાથથી ડાબો પગ સ્પર્શ કરે. પંકજભાઈ પંકજભાઈના શિષ્યોની ઓળખ. એટલે અમે પણ ક્યારેક કોઈને જમણા હાથથી જમણો પગ ને ડાબા હાથથી ડાબો પગ સ્પર્શે એટલે તમારે સમજો અમે પણ પંકજભાઈના શિષ્ય છે એમ. એટલે જ્યાંથી જે મળે, પ્રેરક સૂચકશ્ચૈવ દર્શકો બોધકસ્તથા પાઠકો વાચકોશ્ચૈવ ષડેતે ગુરવ સ્મૃતા. એટલે એક એ ઓળખને આમ જેને ઉપવસ્ત્ર ઓઢી રાખ્યું હોય સમજવાનું પંકજભાઈના વિદ્યાર્થી, આ મારા મતે. અને ત્રીજું, વારંવાર સુભાષિત બોલે, પ્રવચન કરવું ઊભા થાય ને બે ત્રણ સુભાષિત આવે એટલે સમજવાનું પંકજભાઈ. કદાચ મને એવું લાગે દાદાજી એ કર્દમ ઋષિ એકને ખોયા હશે, પણ આવા હજારો કર્દમો ઊભા કર્યા છે દાદાજી. અને એના જ રસ્તે પંકજભાઈએ પણ હજારો વિદ્યાર્થી ઊભા ઊભા કર્યા છે. વક્તા દશ સહસ્રેષુ જે કહેવામાં આવે ને એ સાચો વક્તા એ કહેવાય જે દસ હજાર લોકોને ઊભા કરે, એ સાચો વક્તા. દસ હજાર બાળકો ઉત્પન્ન થાય એ અર્થ તો હશે. અધ્યવોચદધિ વક્તા પ્રથમો દેવ્યો ભિખક અહિશ્ચ સર્વાન જંભયન સર્વાશ્ચ જાતુ ધાન્યો ધરાચીહિ પરાસુવ અધિ અવોચત. હે પરમાત્મા, તું મારી સાથે વારંવાર બોલ. શા માટે? તું અધિવક્તા છે. એટલે અધિવક્તા એને કહેવાય ઐશ્વર્યેન વક્તુમ જાનાતિ ઇતિ અધિવક્તા, જે ઐશ્વર્ય સાથે બોલતા જાણે. ખાલી બધાને ગલગલિયા થાય એવું બોલે એમ નહીં, જે બોલે એ તોલી તોલીને બોલે, શાસ્ત્ર સંમત બોલે. એવું શાસ્ત્ર સંમત તમારું ગામ ધન્ય છે. મેં એવું સાંભળ્યું છે નીલભાઈ પાસેથી કે છેલ્લા બોતેર વર્ષથી આ ગામમાં કથા થાય છે. જે ગામમાં બોતેર વર્ષથી કથા થતી હોય ત્યાં પુરાણનો ભાસ્કર ઉત્પન્ન થાય. આવા પુરાણ ભાસ્કર ઉત્પન્ન થવા માટે બોતેર વર્ષથી કથા થાય છે. તો મને એમ થયું કે પંકજભાઈની ભૂમિને મારે દંડવત કરવા છે. હું ગામની પરિક્રમા કરીને મેં કીધું મોડું ભલે થાય પણ એક પરિક્રમા આખી કરી લઉં. પંકજભાઈ જો નરેન્દ્રભાઈ ગુરુજીની પરિક્રમા કરતા હોય તો મારે પંકજભાઈના ગામની પરિક્રમા કરવી પડે. એટલે હું પરિક્રમા હું પરિક્રમા કરીને આવ્યો. અનેક વાર મારા ઉપર તો ઘણો બધો ઋણ છે પંકજભાઈનો. એટલી વખત મારા ગામમાં આવ્યા, જ્યારે પણ કહ્યું મને એવું હતું કે પંકજભાઈની આ કથામાં હું પહોંચી શકું તો સારું. મારી આજે કથા દ્વારિકા આરંભ થવાની હતી, હું વાસ્તવિકમાં કથામાં પહોંચી ન શકે. ત્યાં વાયડા પરિવાર, મંદિરના પૂજારી પરિવારે ત્યાં હતી, પણ એમાં કોઈ દિવંગત થઈ ગયું અને એ કથા પોસ્ટપોન રહી. પહેલી વખત મને આનંદ આવ્યો કે કથા વિરામ રહી.
એવા માટે આનંદ આવ્યો કે જો ત્યાં કથા હોત તો હું પંકજભાઈને આ કાર્યક્રમમાં પહોંચી ન શકત. મારે સ્વાભાવિક અત્યારે ત્યાં પહોંચી જવું પડે, પાછું દ્વારિકાથી સાયલા આવું તો પંકજભાઈની કથાનો સમય પૂરો થઈ ગયો હોય. એટલે મને એવું થયું કે મારી અંદરની ક્યાંક સૂક્ષ્મ ઈચ્છા હતી કે સાયલામાં પંકજભાઈ વ્યાસપીઠ ઉપર હોય ને અમે શ્રોતા તરીકે નીચે બેઠા હોય. આ આ સ્મૃતિ પટ માટે પંકજભાઈ મારી કથામાં તો વારંવાર આવ્યા છે, હું પણ આવ્યો છું, પણ એના ગામમાં કથા હોય ને હું આવું તો એમનો મને એક વિશેષ આનંદ હોય. સાયલાએ સાયલાએ મને માફ કરજો સાયલાવાળા, પણ અમારે બધું એવું માનવામાં આવે કે સાયલા એવું બોલો તો જમવાનું મોડું મળે, એમ અમારી બાજુ એવું કહેવામાં આવે. અહીંયા જે હોય કે સાયલા નામ લ્યો ને તો જમવાનું મોડું મળે, એના કરતાં ભગતનું ગામ કયો તો મળી જાય. કદાચ મોડું એવા માટે મળે કે મોડું મળે ત્યાં સુધી તમારું ભજન થાય એટલે કદાચ મોડું મળતું હોય. ભગવાનનું ભોજન મોડું મળે ત્યાં સુધી ભજન જ થાય. પણ ભગવાનને ભગવાને વ્યવસ્થા કરી કે ભગતનું ગામ જેણે ઠાકોરજીને અહીંયા લઈ આવ્યા, તમારા ગામમાં પદ્મનાભ ઊભું કરી નાખ્યું. લોકો પદ્મનાભ જઈ આવ્યા હોય તો મારે કહેવું પડશે કે તમારે પદ્મનાભ ન જઈ શકો તો સાયલા જઈ આવજો, એ પદ્મનાભ જ છે. ભવિષ્યમાં આ મંદિર પણ સુવર્ણનું બને એવી પ્રાર્થના કરતો જાઉં છું આજ અસ્તિત્વની, કે પદ્મનાભમ આખું સુવર્ણનું બને. અને કદાચ ધાતુની રીતે કદાચ સુવર્ણનું હોય કે ન હોય, પણ હું એટલું ચોક્કસ કહું કે તમારા બધાના બોતેર વર્ષથી કથા થાય તો તમારા હૃદય સોનાના બની ગયા. સોનાને ક્યાંથી લાગે કાટ, એને થોડો કાટ લાગે. એવા ભાવ સાથે ભજ્યન મધ્યે અધ્યવોત વક્તા પ્રથમો દેવીઓ વિખક પરાસુવ દૂર કરો ભગવાન. તમે મારી સાથે વારંવાર વાત કરશો, આ ગામમાં વારંવાર કથા થાય તો થાશે શું? અહિંસ સર્વાન, અહિંસ સર્વાન, જે કોઈને ઝેર ઉત્પન્ન કરનારી મારા જીવનમાં વાણી છે દૂર થાય, ભય ઉત્પન્ન કરનારી વાણી ઉડી દૂર થાય. મેં ઘણા બધા વર્ષો પહેલા એક કથામાં મેં વ્યાખ્યા કરી હતી, પ વર્ગની વ્યાખ્યા કરી હતી. અધરમ મધુરમ એવા માટે છે કે ભગવાનના હોઠ છે ને, પેલા પેલા મહાપ્રભુજી વલ્લભાચાર્ય અધરમ મધુરમ એવા માટે કર્યા કે ભગવાનના જે અધરોષ્ઠ એવા માટે મધુર છે કે જે ઓઠ છે ને એ પ વર્ગ આખો ઓષ્ઠ છે. પ ફ બ ભ મ બોલવું હોય તો હોઠ બંધ કર્યા વિના બોલી જ ન શકો. પ ફ અ પ હોઠ બંધ કરવા જ પડે. ફ બ ભ મ. મેં કીધું ભગવાનના ઓષ્ઠમાં પ વર્ગ નથી, જેના મુખમાં પ વર્ગ નથી એ જ કોઈને અપવર્ગ આપી શકે. પ એવા માટે કૃષ્ણની વાણીમાં પ વર્ગ એવા માટે જેની વાણીથી કોઈનું પતન ન થાય એને કહેવાય અધરમ મધુરમ. જેની વાણીથી કોઈને બળતરા ન થાય બ ફ, જેની વાણીથી કોઈની ફજેતી ન થાય પ ફ બ ભ, જેની વાણીથી કોઈને ભય ઉત્પન્ન ન થાય. અને મ, મ એટલે મરજી પ્રમાણે જે વાણી ન બોલે, જે શાસ્ત્ર સંમત વાણી બોલે એને કહેવાય, એ અપવર્ગ આપી શકે. એટલે અધરમ મધુરમ છે. એટલે એવા બોલનારા ભગવાન મારા જીવનમાંથી કોઈને ભય ઉત્પન્ન થાય એવી વાણી મારી ન નીકળે, પરાસુવા. અને છે છેલ્લે જાતુ ધાન્ય ધરાચી અધર અંચતી અધરાચી.
રાક્ષસો જેવી વાણી જે કોઈને અધપતનમાં લઈ જાય. તમારી વાણીથી કોઈનું અધપતન થાય તો સમજવાનું કે તમારી વાણી રાક્ષસની વાણી છે, અને તમારી વાણીથી કોઈની ઉન્નતિ થાય તો સમજવાનું કે પ્રથમો દેવીઓ ભીખક, તમે સૌથી મોટા વૈદ્ય છો, વાણીથી કોઈને સાજા કરી નાખો છો. જે પીએચડી થાય એની આગળ ડોક્ટર લગાડવાની પાછળનું એક કારણ એ છે કે એની પાસે એટલું મોટું સાહિત્ય છે કે એ સાહિત્ય દ્વારા ઘણા બધાના મનોરોગ દૂર કરે એટલે એ ડોક્ટર છે. એટલે પીએચડી થનાર લોકોની પાછળ ડોક્ટર લગાડવામાં આવે. એટલે ભજ્યન મધ્યે ચલકુચ પટેહી, આ વસ્ત્ર કથાકાર પાછા મૂળે તો આવી જ જાય ને. એટલે ચલકુચ પટેહી વસ્ત્ર છે એ પોતાના વક્ષસ્થળ ઉપર વારંવાર આવવા જોઈએ, એટલે રમતા રમતા આમ થવું જોઈએ. આને સાચવતા સાચવતા રમી શકો તો જ તમારો નંબર આવે. એટલે રમવામાં બહેનો પાસે ચુંદડી હોય ને ભાઈઓ પાસે ઉપવસ્ત્ર હોય, એટલે પણ અમે પણ પછી આમ નાખી લીધું, મેં કીધું આપણે નંબર લઈ લઈએ. સાયલામાં ક્યાંથી માઈ ભગવાનના માયલામાં તો નંબર લઈએ કે ન લઈએ, પણ પંકજભાઈના સાયલામાં લઈએ. ભજ્યન મધ્યે ચલકુચ પટેહી કુંડલેહી ગંડલોલેહી, કાનમાં કુંડલો લાંબા લાંબા પહેરવા જોઈએ. રાસમાં બહેનો તૈયાર થતા હોય જ્યારે ત્યારે કાનમાં આભૂષણો, હાથમાં આભૂષણો, પગમાં આભૂષણો પહેરે. આપણે એમ થાય કે આ બધું કેમ સાચવતા? એ નિયમ છે, એને જ નંબર મળે કે આભૂષણા આભૂષણોને સાચવતા સાચવતા રમે. કાનમાંથી લટકણિયાઓ ગાલ ઉપર જવા જોઈએ, કપોલ ઉપર જવા જોઈએ, લાંબા લટકણિયા હોવા જોઈએ, હાથના આભૂષણો પણ પડવાનું જોઈએ, એનો અવાજ આવતા આવતા એને સાચવતા સાચવતા રમે, એ રમો કહેવાય. બાકી હાંજે પાંચ વસ્તુ ખોઈને આવે એનો નંબર ન મળે. જે રાસ રમવામાં જે વસ્તુ ન ખોય એ કોઈના ઘરે લગ્ન કરીને જાય તો એના ઘરની વસ્તુ ખોવા ન દે, એ પણ એક ભાવ છે, ભગવાનમાં શીખવાનો ભાવ. ભજ્યન મધ્યે ચલકુચે પટે કુંડલે ગંડલોલેહી. ને એના પછીનું આઠમું જે વિધાન છે એ સ્વિદ્યન મુખ્ય. પરસેવો થઈ જવો જોઈએ, મુખમાં પરસેવો ન થાય તો નંબર ન મળે, એને નંબર ન મળે. પરસેવાના ટીપા પડવા જોઈએ. અને જેને સ્વેદ થાય, અને ભાગવતજીમાં સ્વેદની વાત વારંવાર આવી છે. માં યશોદા પણ દધી મંથન કરતા હોય ત્યારે સ્વિન્નમ વક્ત્રમ, એનું આખું મુખ છે એ પરસેવાથી રેબઝેબ હતું. પરસેવો એને જ થાય જે એકદમ અંતકરણથી એમાં જોડાય. તમે ખાલી ઔપચારિકતા, એમાં પરસેવો ન થાય. તમારે એકદમ કૂદી જ જવું પડે તો પરસેવો થાય. નહીં તો હમણાં લૂછું નથી, ઉપર બતાવવું પડશે, એટલે લૂછું નહીં. સિદ્ધ્યન મુખ્ય તો સાબિત કરવું પડશે ને. કબર રસના ગ્રંથ યા કૃષ્ણ વધવ, એને માથાની જે વેણી હતી એ વેણી બાંધેલી હતી, એ પણ એટલી બધી ટાઈટ રીતે બાંધેલી હતી કે એ પણ ન છૂટી. અને શરીરમાં એવા વસ્ત્રો પહેર્યા હતા જેની ગાંઠો હતી, ગાંઠો પણ ઢીલી ન પડી, એવી રીતે નૃત્ય કર્યું. એ આની સાચવણી થતા હતા. અને કૃષ્ણ વધવ, કૃષ્ણ સાથે વધવ એટલે ગોપીઓ, એ ગાયન તસ્તમ, કૃષ્ણ અને ગોપીઓ સાથે સાથે ગાતા હતા. અહીંયાથી યમનભાઈ જે યમનમાં ગાતા હોય કે પછી એ ભીમપલાસીમાં ગાતા હોય તો એની સાથે એમાં મને દાદા તમારું આ ગીત બહુ ગમે, કોક વાર આવો તો જો તમે ફાવે તો, બહુ સરસ છે એના. એટલે એની સાથે સાથે તમારે પણ ગાવું પડે. ગાયંતસ્તમ ગાયંતઃ સ્તમ તડિત ઇવતા, સાથે સાથે કૃષ્ણ અને ગોપીઓ સાથે સાથે ગાતા હતા. જે ગીત ચાલતું હતું એટલે સાથે સાથે ગાવું જ પડે નાચવા વાળાને. આવા દસ બિંદુઓ જેના જીવનમાં રાસમાં આવે એનો પ્રથમ ક્રમાંક આવે. આ કૃષ્ણએ આજના આધુનિક જે નિરીક્ષકો નિરીક્ષક લોકો હોય એ નિરીક્ષક લોકો માટે છે કે રાસમાં નંબર આપવો હોય તો એને ભાગવતજીના તેત્રીસમાં અધ્યાયનો આઠમો કે નવમો આ શ્લોક છે એનું અધ્યયન કરીને જાય તો ચોક્કસ એ નંબર આપી શકે. આવા દસ બિંદુઓ જેના જીવનમાં હોય, તડિત ઇવતા, અને એટલું બધું તીવ્રતાથી રાસ થવો જોઈએ કે જેમ વીજળીનો ઝબકારો થાય. મેઘ ચક્રે વિરેજુ, ચારે મેઘની ચારે બાજુ વીજળીના ચમકારા થતા હોય, કૃષ્ણ કાળા મેઘની જેમ વચ્ચે હતા અને ગોરી બધી ગોપીઓ વીજળીના ચમકારાની જેમ ચારે બાજુ હતી. એમ વીજળીના ચમકારા જેમ ક્યારે ક્યાંથી નાચી જાય. માઇકલ જેક્સન એટલે શ્રેષ્ઠ છે કે માઇકલ જેક્સન નૃત્ય કરે તો એના હાથ અને પગ દેખાતા નહીં. ભગવાન કૃષ્ણ માટે પણ કહેવામાં આવ્યું છે બરહા પીડમ નટવર વપુ, એ નટોમાં વર શ્રેષ્ઠ એવા માટે છે કે એના શરીરને દેખાવા જ ન દે. સુખદેવજી એક સેકન્ડ માટે તો એ ઊભા થઈ ગયા કે આ કોણ એવું છે. આ બરહા પીડમ સાકારનું જ વર્ણન નથી, નિરાકારનું પણ વર્ણન છે કે હું જે પરિનિષ્ઠિતો નિર્ગુણ્યે ઉત્તમ શ્લોક લીલયા ગૃહિત ચેતા રાજર્ષે આખ્યાનમ યદ અધીતવાન. એટલે ભગવાન નૃત્ય કરતા હતા તો એના શરીરમાં દેખાતું નહીં કે ભગવાનના હાથ ક્યાં છે, પગ ક્યાં છે. આવું નૃત્ય કરે એને નંબર મળે. હું એવું માનું છું કે સાયલા નંબર વન છે. તમે નૃત્યમાં દસે દસ બિંદુઓ તમારી અંદર હતા. આજના આ લાલજી ભગતની આ તપોભૂમિમાં લાલજી ભગતને પણ વંદન કરું છું કે તમને બધાને કેરળ જવા પહેલાં અહીં પદ્મનાભ બતાવી દીધું. અને આપણા ગામનું ગૌરવ છે પંકજભાઈ. પંકજભાઈ મને ક્યારેક એવું થાય પાંચ છ વિદ્યાર્થીઓને એમણે ઘરે રાખીને ભણાવતા હોય, વિદ્યાર્થી ત્યાં રહેતા હોય, સાથે રહેતા હોય. મને ક્યારેક ક્યારેક થાય કે બધાના જન્મો કોઈને કોઈ કારણો માટે થતા હોય. દાદાજીનું જેટલું પણ કંઈક અધૂરું રહી ગયું છે ને મને એવું લાગે પંકજભાઈ પૂરું કરવાના. અમે જેટલો દાદાજીને પ્રેમ કરી, મને હમણાં કોઈ પૂછ્યું કે તમારા જીવનના આદર્શ કોણ, તો મેં કીધું મારા જીવનના આદર્શ પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી, પૂજ્ય દાદાજી. ભાગવતજીની દ્રષ્ટિએ મેં જ્યાં સુધી અધ્યયન કર્યું ત્યાં સુધી મને એવું લાગે કે એટલો પુરુષાર્થ કોઈ નહીં કર્યો, એટલી અનેક ટીકો પેટમાં એટલી બધી ટીકાઓ સંગ્રહિત, સતત વિદ્યાર્થીને કથા કરતાં કરતાં પણ ભણાવવું વિદ્યાર્થી. આ બધાને જોયા ત્યારે મને લાગે કે પંકજભાઈ પણ એ જ કાર્ય કરતા જે દાદાજી કરતા હતા.
આટલા બધા વિદ્યાર્થી સાથે ભણાવો, આ એક અધ્યયન ચાલે છે. લગભગ મેં જોયું કે બેનો not pen લઈને બેઠા છે, તો એક પ્રકારનું આ સ્વાધ્યાય હાલે છે. મને એવું લાગે દાદાજી ક્યાંક એમને પ્રેરણા કરતા હશે કે પંકજ, મારું અધૂરું તું પૂરું કરજે. એટલે પંકજભાઈ અધૂરું કાર્ય પૂર્ણ કરવા માટે આવે. આપના માટે ગૌરવ હોવું જોઈએ કે એક ભજનના આ ભજનની ભૂમિમાં એક શાસ્ત્રનું રક્ષણ કરવા વાળો એક બ્રાહ્મણનો દીકરો આ ગામમાંથી ઉત્પન્ન થયો. અને એનાથી પણ વિશેષ આજે પંકજભાઈ સોમનાથની સેવામાં છે. એટલે અહીંયાથી હરિને હર બે ભેગા થઈ ગયા. હરિના ગામમાંથી ઉત્પન્ન થયા છે અને હરને ત્યાં પધાર્યા છે, એટલે હરિહરનો કોમ્બો એટલે પંકજભાઈ, નામ પણ નારાયણના નામ સાથે અને સોમનાથની સેવામાં છે. આજના પ્રસંગે મને ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો એ બદલ હું કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરું છું અને પંકજભાઈના ચરણોમાં વારંવાર વંદન કરું છું. તમે લોકો હવે સાયલાના લોકો ભજનની વાત આવે, સાધનાની વાત આવે તો તમે ગૌરવ લઈ શકો કે લાલજી ભગત દીવના એ સમુદ્રમાંથી ઠાકોરજીને અહીંયા લઈ આવ્યા અને એનાથી અમારા ગામમાંથી વિદ્યાનો એક ભાસ્કર, એક પુરાણનો એક ભાસ્કર, એક બ્રાહ્મણના ઘરે એક પંકજભાઈ જેવા અમને એક ભૂદેવ મળ્યા છે. અમારા ગામના પંકજભાઈ છે એવું ગૌરવ તમને થવું જોઈએ. આજના પ્રસંગે આસ્તામ તાવદીયમ પ્રસૂતિ સમયે દુર્વારશૂલવ્યથા નેરુજ્યમ તનુ શોષણમ મલમયી શય્યા ચ સાંવત્સરી એકસ્યાપી ન ગર્ભભારભરણમ ક્લેશસ્ય યસ્યાક્ષમઃ દાતુમ નિસ્ફુટિ મુન્નતોપી તનય તસ્યૈ જનન્યૈ નમઃ. એમના માતૃશ્રીને પણ વંદન કરું છું જેમણે પંકજભાઈ જેવા સુપુત્રને જન્મ આપ્યો છે અને એની આખી ટીમ નીલભાઈથી લઈને અમારે યમનભાઈ સુધી. અમારા કથામાં ગાયન વૃંદમાં પંકજભાઈની ભેટ છે. પુરાણો તો આપ્યા પણ ગાયનમાં એક વિદ્યાર્થી પણ આપ્યા કે મહાદેવભાઈ રાખજો યમનભાઈને. એટલે હું પંકજભાઈ મારા અત્યંત પ્રિય છે. હું ખૂબ ખૂબ પ્રેમ કરું છું પંકજભાઈ, એવા માટે કરું છું કે એ વાસ્તવિકમાં સારસ્વત છે. આજના આ સાયલાની ભૂમિના એક સારસ્વત તરીકે હું સાયલાના સારસ્વત એવું આજ એમને બિરુદ આપવા માગું છું. એવા માટે માગું છું. આ મારો એક અવાજ નથી, આખા કથા જગતનો અવાજ છે એવું તમારે સમજવાનું. ઘણા બધા કથાકાર વતી એના પ્રતિનિધિ રૂપે હું સાયલાના સારસ્વત તરીકે પંકજભાઈને આજે એક નવું નામાભિધાન કરું છું કે સાયલાના સારસ્વત. સોમનાથના તો છે જ અત્યારે, પણ મૂળ તો જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ. સાયલાના સારસ્વતને વારંવાર વંદન અને આપ સૌને પણ પ્રણામ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે ગુરુજીને ખૂબ ખૂબ તાળીઓના નાદથી વધાવીએ. એક વિશેષતા જો તમે જોઈ હોય તો અહીંયા બે સિંહ છે વ્યાસપીઠ ઉપર, અહીંયા બે સિંહ છે અને ખરેખર અત્યારે પણ અહીંયા બે સિંહ છે અને બંને સિંહ સંસ્કૃતના સિંહ છે અને બંને સિંહ અત્યારે પાછા વેરાવળ ગિરનાર ગીરની જ ભૂમિમાં છે અત્યારે. એટલે આપણે ખૂબ.